એટલે હું ભણતો હતો ને અમારે પ્રવાસ કરેલો, મને યાદ છે એટલે કહું, પ્રવાસ કરેલો સાપુતારાનો. ને ત્યારે ડાંગ આહવાના જંગલમાં સાહેબ રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું. રામાયણ સિરિયલનું શૂટિંગ. અમારા સાહેબે વળી સારા હતા સાહેબ, અમારા સારા સાહેબ હોય ને અમારા. અરે બાકી સાહેબ હોય સારા હોય, બાકી અમુક તો એક સાહેબ તો હુઈ ગયા, ભણાવતા ભણાવતા હુઈ ગયા. મારા આમ સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા, હુઈ ગયા. અને અમુક તો એવા હુવે, નાખોરા એવા બોલે, આપણે એમ થાય કે આગળ રૂમ હો તો ઉપી જાય હમણાં. ત્રણ ત્રણ તો નાખોરામાં ગેર બદલતા હો, ત્રણ ત્રણ ગેર બદલતા. સાહેબે નાખોરાની ગમગમાટી બોલાવ્યો. બે વાર તો માખી અંદર આટો મારીને પાછી વારી નીકળી ગઈ. તેમાં છોકરા આવા બેઠા હતા ને, ક્યાં ગયા ઓલા આવા ઓરો આવે, આવા ઝીણા ઝીણા છોકરા ભણતા હતા. એક છોકરો બીજા છોકરાને કહે, એ આપણા સાહેબ હુઈ ગયા. ત્યાં ઓલો છોકરો કે ભલે હુઈ ગયા, ભણવું મૂક્યું. તો બીજો છોકરો કે એમ છોલ્યો આલ્યા, કાંઈ ઊંઘવા ના છોલ્યા પગાર લે. ભુવાશ્રી આવો, જગાડો જગાડો છોકરા. અમુક અમુક ગુરુને શિષ્ય જગાડતો હોય, ઘણી વાર એવું બને. કૃષ્ણ ન થયા હોય તો સાંદીપનીને યાદ ન કરી શકે. એટલે એક જગાડવાનું કીધું તો સાહેબ તો નાખોરાની ગમગમાટી બોલતા, જગાડવાનું કીધું. અમુક છોકરા તૈયાર જ હોય, કાગળની ભૂંગળી રાખીને સાહેબના કાનમાં ભરાવ્યા. અને સાહેબે સાહેબે હોશિયારને આંસકો મારીને સીધો છોકરાનું બાવડું જ પકડ્યું, આમ છોકરાને હામો લીધો. ગુરુજીને મજાક કર્યો છો? કે મજાક કાંઈ નહોતા કરજો, હુઈ ગયા હતા, જગાડ્યા છે, એમાં મજાક થોડી કહેવાય. કોણ સુઈ ગયું છું? તમે સુઈ ગયા હતા ને પછી કે કોણ સુઈ ગયું છું? બેટા હું સુઈ નહોતો ગયો. શું કે નાખો જાની ગમ ગમાજી બોલતી છે. નહીં નહીં બેટા, પછી તો સાહેબને ચૂક માળું કરી પાડે. નહીં નહીં બેટા, હું સુઈ નહોતો ગયો. ધ્યાન, યોગા, યોગ યોગ, આવા કોક જ હોય. બાકી સાહેબ શિક્ષક આપણો ગુરુ છે, ગુરુનું સ્થાન છે. હું ગયા હતા નાખો બોલતા હતા, નહીં બેટા યોગ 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 કામ ન હોય, મારા બાપા યોગ કર્યા એ ખાલી હુપ હુપ એટલું જ કર્યા છે, કાંઈ કયો જ કયો જ નથી કરતા. નહીં નહીં બેટા, અને સમાધિ કહેવાય. સમાધિ એને કહેવાય બેટા, ત્યારે આત્મા ન હોય, ખાલી શરીરની પ્રક્રિયા ચાલતી હોય બેટા. આત્મા ક્યાં વયો ગયો છો? સ્વર્ગમાં ગયો તો બેટા, ત્યાં હું બાપનો જાચ્યો છો. જો બેટા, તમારા માટે હું અભ્યાસક્રમ લેવા ગયો હતો. તા તો છોકરા રાજી થઈ ગયા, આજે જે આપલા સાહેબ આપલે હાથું સ્વર્ગમાં અભ્યાસક્રમ લેવા ગયા હતા. પણ એક છોકરાને મગજમાં ગળી ગયા સાહેબ, સાબાશ સાબાશ ગુરુજી સાબાશ. પંદર દી પછી છોકરો હુઈ ગયો.
હવે સાહેબે એક ઠપાટ મારી, ભણવા આવો કે હું આવો? છોકરો કે કા નહીં કહ્યું આનો, ગુરુને ચીલે આલ્યો છું, ગુરુને ચીલે. સુઈ ગયો? સુઈ નતો જો, ધ્યાન યોગ સમાધિ આત્મા નીકળી ગયો તો. તું ક્યાં ગયો તો? ગુરુની વાહો વાય છજગમાં. સાહેબને જો ખોટું, સાહેબે જ ખોટું બોલ્યો એટલે એને શું છોકરો ખોટું જ બોલે ને. તું ક્યાં ગયો તો સ્વર્ગમાં? સ્વર્ગ ક્યાં બીજે ન હોય, બધે હરખું જ હોય છે. હવે હું તું ન્યા ઇન્દ્ર મહારાજ, હવે મને ખબર પડી તમે હું કામ જાચા ચાઈ અપચરાવું એચવયા રાયનું પાંચું ન આવે એવી ધા જય જગજૈન જૈન જૈન ધા. તે ત્યાં જઈને શું કર્યું? મેં કાંઈ નથી કર્યું, ઇન્દ્ર મહારાજ મને ઓળખી ગયા કે આ મૃત્યુ લોકનો છોકરો છે. મને બોલાવ્યો કે અહીંયા હું ગયો ત્યાં. કેમ આવ્યો? જોવા આવ્યો. હું જોવા આવ્યો? પૂછવા આવ્યો. હું પૂછવા આવ્યો? મારા સાહેબ અહીંયા આવે. હું કીધું એને? ખોટો છે, અહીંયા કોઈ આવ્યો નથી સાહેબ. એટલે અમે ટૂંકમાં અમારા સાહેબ સારા ને અમે ગયા ત્યાં સાપુતારા, એટલે રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું ત્યારે ખરેખર હકીકત કહું, હું ગામડાનો માણા, અમને એવી ખબર નહીં કે શૂટિંગ હોય ને એમાં પાત્રો લીધા હોય, અમને તો એમ કે હકીકત રામ ને બધા છે. અને આપણા અરવિંદભાઈ ત્રિવેદી ત્યારે રામ રાવણના યુદ્ધનું શૂટિંગ ચાલુ, અરવિંદભાઈ લંકેશ બનેલા. હો ગયા અમે જોતા હતા. મેં પહેલી વાર શૂટિંગ જોયું. હવે શૂટિંગ હાલતું હોય ને ત્યારે જે વાતો થતી હોય કે ડબિંગ ન થતી હોય, તે જે બધા જે, કારણ કે અમને હાજ પાડી લેતા આવો છોકરાઓને, લેતા આવો જોવા. પછી ખબર પડી રીસ વાંદરા ઘટતા હતા. અમુક અમુક છોકરાને જે મોડા પહેરાવ્યા ને હાથમાં ચાલ અને એ જે ઘડીક જે અમને રમૂજ આવી સાહેબ, મજા કરી યાર. હો ડાગલા પહેરાવી દીધા ને શેનું વાહેલી ફિટ કરી દીધી ને એ હૂપ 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 હૂપ. અમારા સાહેબ સામેની પાર્ટીમાં આવી ગયા અને અમે જે ઘડીક કર્યું, પણ મેં શૂટિંગ જોયું કહું, જેમ લડતા લડતા જેમ તલવારના છાણાંગ છાણાંગ છાણાંગ, પછી વાતો કરતા હામ હામાં, તમે કેટલા ભાઈઓ? તક અમે ચાર ભાઈઓ. ધંધો શું કરો? તક બે રાક્ષસ થયા ને બે વાંદરા થયા. હું પગાર શું છે તમારો? તકે રોજના પસા પસા રૂપિયા નક્કી કર્યા. તેથી પસા પસા એટલે ઘણા કહેવાય ને. રામાનંદ સાગર એમ કહેતા હતા કે હજી જો પંદર દી વધારે શૂટિંગ હાલશે તો પાછા પસા પસા રૂપિયા વધારી દેવું. જમવાનું તો કે જનરલ રોહડે જમી લઈ છે, માંડવામાં ગાડલા નાખીને હુઈ જાય છે, ઝપટ કરીએ છે. એ કે તારી પાસે માણેક છે? તક મારી પાસે નથી. તક તો હું દોડ્યો આવ્યો ગપતે.
જીવન ફિલ્મ છે, ડબિંગ ઉપરવાળો જોવે છે, એડિટિંગ ઈ કરે છે. મને એક ભાઈ પૂછ્યું હમણાં, મને કે તમે ગામો ગામ ભગવાનની વાતો કરો છો, શું કામ પ્રજાને ખોટું બોલો છો? ક્યાં છે ભગવાન? મેં કીધું અનુભવવાની ચીજ છે, અને જેને અનુભવ થયો હશે ને ખબર હશે, મને ખબર નથી. મારા ભગવાન તો આવડા છે બધા. ઈશ્વર તો છે ને. પાંચ જણા ભેગા થઈ જાવ એટલે પરમાત્માની હાજરી હોય છે. એને બદલે પચાસ પચાસ હજાર ભેગા થાય, પરમાત્માની હાજરી કેમ ન હોય? અમારો વિશ્વાસ છે સાહેબ. પછી એણે પ્રશ્ન બીજો કર્યો. બહુ સાત્વિક માણસ હતા એ, અને એવું હોય એ જ પ્રશ્ન કરે ને. એટલે મને કીધું, મને કે તો એટલી ગાયો કપાય છે, અંધાધૂંધી કાર્ય થાય છે, ઘણા બધા એવા કાર્યો થાય છે કે અધર્મના, તો કેમ મને કે તમારો ભગવાન કાંઈ બોલતો નથી? ગાયમાં તેત્રીસ કોટી દેવ છે, તો કેમ એકે દેવ આવતા નથી? ત્યારે મેં એને જવાબ આપ્યો મારી રીતે કે અત્યારે પરીક્ષા ચાલે છે, કળયુગ પરીક્ષાનો સમય છે. મારો દીકરો જ વિદ્યાર્થી હોય અને હું શિક્ષક હોઉં અને સુપરવાઇઝિંગ કરતો હોઉં, તો હું ઉપરથી જોતો હોઉં કે કેવું લખે છે. કોઈ પણ શિક્ષક વિદ્યાર્થી જ્યારે પેપર લખતા હોય તો સારું લખતો હશે તો એમ નહીં કે શાબાશ બહુ સારું લખે લખે રાખજે, નહીં કે, એ જોવે છે. અને ખરાબ લખતો હશે, ખોટું લખતો હશે તો એમ નહીં કે એ છોકરા નાપાસ થાય આવું લખમાં, એ જોયા કરે. મેં એને જવાબ આપ્યો કે મારો નાથ ઉપરથી જોવે છે કે હવે મારો દીકરો કોણ કોણ કેવા કેવા પેપર ભરે છે, એ તો પરિણામ આવશે ને ત્યારે ખબર પડશે ભલા માણા. એટલે અમારો કવિ લખે છે, આ દેશ છે ને શક્તિનો દેશ છે, આ દેશ મર્દોનો દેશ છે, દેશ આ ભક્તોનો દેશ છે, આ દેશ ઉપાસનાનો દેશ છે. અરે કહેવા ગયો, આ દેશ આ જગદંબાઓનો દીકરીઓનો દેશ છે. આ વિસ્તારના ખૂબ માણસો સુખી છે, ખૂબ અમેરિકા પરદેશમાં છે, એને પૂછ્યો તમે. અમે પરદેશોમાં આટા મારીને આવીને અમને પત્રકાર મિત્રો પૂછે ત્યારે અમે ચોખ્ખું જવાબ કે એમ કે તમને ભારતમાં અને અમેરિકામાં શું ફરક લાગે, ત્યારે અમે ચોખ્ખું કહીએ એ દેશ મહાન જ છે બધા. પૃથ્વીનો ગોળો પરમાત્માનો છે, એમાં વારો તારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી, એની શિસ્તને પ્રણામ. પણ એટલું કહીએ કે ન્યાય આપણી માં નીકળે અમેરિકામાં અને મૂળ ત્યાંની માં નીકળે, બેનો પોશાક કહી દે છે કે કોણ માં જેવી લાગે છે. એ સાહેબ આપણી જગદંબાઓનો પોશાક એવો છે. હે, આ દેશ છે એ શક્તિનો છે, એમણામ નથી. આ આ દેશે જેવો પધારો સાહેબ, પધારો, એમ નીકળી ન જવાનું કે બે મિનિટ.
અરે વાહ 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 વાહ, બહુત અચ્છે, બહુત અચ્છે. આ આજ આજ મોટાની સમજણ, આ મોટાની સમજણ્યું છે સાહેબ. એટલે મને ગમે આ વાત. એટલે વાત એ કરતો હતો સાહેબ, આ દેશે સાહેબ જેવો તેવો ભગવાને પસંદ નથી કર્યો. તાકાત છે આપણા ભગવાનને કોઈ લાકડે બાંધીને ખીલા મારી દે? હે કે ઈસાવ સુવાલો નાથી આરાધ્યો યા ભારતે કાયર દે. પણ સાવ સુવાલો નથી આરાધ્યો યા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. પણ તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. એ બહુત અચ્છે, એ બહુત અચ્છે. અમારા ભાવનગરના પિંગલસિંહ પિંગલસિંહ બાપુ રાજકવિ હતા, પણ એક બહુ સારી વાત પ્રભાશંકર દાદા પટણી ભાવનગર, એણે ખૂબ ગીતો લખ્યા. એનું એક ગીતની કડી મને બહુ ગમે કે આ દેશમાં મિત્રતા થાય તો એ કેવી થાય છે, આ દેશનો મિત્ર કેવો હોય, આ દેશનો ભાઈબંધ કેવો હોય. સપટી પુવામાં આપી દીધું એણે પૂરું કુબેર રાજ. સુદામા ખાલી તાંદુલ લઈને આવ્યા હો પોરબંદરથી, સપટી પુવા લઈને આવ્યા, પણ સપટી પુવામાં આપી દીધું એણે પૂરું કુબેર રાજ રે, બાપ પૂરું કુબેર રાજ. મિત્ર બનું તો બનું એવો સુદામાન માધવા જેવો, મિત્ર બનું તો બનું એવો સુદામાન માધવા જેવો. સાવ સુવાળો સાવ સુવાળો આમ હાથમાં ફૂલ લઈને બેઠો રહે એ ભગવાન નો હાલે. હા, આયા તો કેવો છે? સાવ સુવાળો નથી આરાધ્યો ભારતે કાયર દે. જય હો સનાતન. પણ સાવ સુવાળો નથી આરાધ્યો ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. ધારી ત્રિશૂળ ધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. આ સરદાર જયંતિ છે એટલે કહું સાહેબ, મર્દ માણા. હા, એટલે મને શિવાજી યાદ આવે. બહુત અચ્છે. પણ રે પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. પણ આભમાં ઉગેલ, આભમાં ઉગેલ, પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. વાલુડાની માત ચોલે ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
અમે અમુક વાતો કરીએ ને તો અમુક એમ કે તમે ભાજપમાં લાગો. સાહેબ, અમે કોઈ કલાકાર ભાજપ કોંગ્રેસના ન હોય, કોઈ પાર્ટી, આમ આદમી જે કાંઈ પાર્ટી, અમે કોઈ પાર્ટીના ન હોય. અમે કઈ પાર્ટીના હોય ખબર? જે રાષ્ટ્રને પ્રેમ કરતો હોય ને એ પાર્ટીના અમે હોય. એ ભાઈ મને કીધું, મને કે તમે હમણાં બહુ કે વખાણ કરો છો. એટલે પછી મેં એને કીધું કે આ સરદાર વલ્લભભાઈ પટેલ એ કઈ પાર્ટીમાં હતા? હે? અને હાવ સાચું કહું સાહેબ, મહાપુરુષ કોઈ દી કોઈ પાર્ટીનો હોય નહીં. એ તો આ દેશનું કાંઈ કાર્ય કરવા આવ્યો હોય ને એ પૂરું કરીને વયો જાતો હોય છે સાહેબ. હે? માટે ઉઠજો રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વાર. પક્ષપાત મૂકો, રાષ્ટ્રપ્રેમ પેદા કરો. હે? ઘણા એવા મહાપુરુષો, આ બજરંગદાસ બાપાની ગામો ગામ તમને મઢી જોવા મળે છે. એ બાવળિયાને રાષ્ટ્રપ્રેમ કેવો હશે? ઓગણીસો ને બોતેરમાં કટોકટી જેથી જાહેર થઈ, રાષ્ટ્રને રૂપિયાની જરૂર હતી, તેથી બગદાણાના સંત બજરંગદાસ બાપા, જેને બાપા સીતારામ તરીકે આપણે ઓળખીએ છીએ, એ બજરંગદાસ બાપાએ ચડે ચોક પોતાના આશ્રમની હરાજી કરી નાખી. એક કીટલી, એક તપેલી, આ બે વસ્તુ પાસે રહેવા દીધી અને નદીને કાંઠે એકલા રહેવા વયા ગયા. આશ્રમની હરાજી કરીને જે રકમ આવીને એ રાષ્ટ્રપતિના કલેક્ટરમાં જઈને રાષ્ટ્રપતિ ફંડમાં એણે જમા કરાવી દીધી. સાહેબ, રાષ્ટ્ર માટે પોતાના આશ્રમો નીલામ કરી શકે અને એ રૂપિયો મિલિટરીમાં જાય ને પછી દુનિયાના બાપની તાકાત નથી કે યુવાનનો વાળ વાંકો થઈ શકે ભલા માણા. પણ એમાં પહોંચવું તો પડશે સાહેબ. હું આ બેઠો છું, આજે એકતા દિન છે, આ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ છે, ત્યારે પગે લાગીને કહું કે જ્ઞાતિ વાતીના વાડા મૂકજો, એક બનો. એ મારા માટે નહીં પણ આપણા હિમાળા હાચવીને બેઠેલા મિલિટરીના યુવાનોના, પોલીસના યુવાનો રક્ષણ કરી રહ્યા છે, એની સામું જોઈને તો રહ્યો. હવે સાંભળી લ્યો કે કોઈ પણ આતંકવાદી હુમલો કરે અને મિલિટરીનો યુવાન એમ કહે કે મારી હું જે જ્ઞાતિનો છું એ એની ઉપર હુમલો થાય તો હું હથિયાર લઈ, એવું કહે છે એમ ના, એ દરેક જ્ઞાતિનો છે, રાષ્ટ્રનો પ્રતિનિધિ છે, ભારતનો પ્રતિનિધિ છે એ, અને ભારતનો રક્ષક છે. તો એની હાટું તો આપણે એક થાય કે મારા દેશનો મિલિટરીનો યુવાન જો જ્ઞાતિ વ્યાતિ નથી જોતો, પોલીસને કઈ જ્ઞાતિ કહી શકો, આર્મીને કઈ જ્ઞાતિ કહી શકો, એમ કલાકારને કઈ જ્ઞાતિ કહી શકો? જાહેર જીવનના માણસને એક પણ જ્ઞાતિનો ન કહી શકાય, એ સારા રાષ્ટ્રનો છે. માટે એક બનો, રાષ્ટ્રપ્રેમ રાખો, ધર્મ પ્રેમ રાખો. અને ભારત વર્ષ સનાતન ધર્મનો છે, છે ને છે, એમાં કોઈના બાપની તાકાત નથી કે કોઈ ના પાડી શકે. ત્રીજી વાત, કાલે પણ મોદી સાહેબનો જે કાર્યક્રમ હતો ત્યાં મારો કાર્યક્રમ હતો, હું ત્યાં પણ બોલ્યો હતો સાહેબને, અહીંયા કહું, ભારત વર્ષમાં એક પણ યુદ્ધ જ્ઞાતિવાદનું નથી થયું, નથી થયું ને નથી થયું છે. ધર્મ અને અધર્મનું જ યુદ્ધ હોઈ શકે, જ્ઞાતિવાદીનું યુદ્ધ ન હોઈ શકે. દાખલા તરીકે મહારાણા પ્રતાપ અને અકબર, આનું તમે જ્ઞાતિ યુદ્ધ કહો છો? ના, ધર્મ અધર્મનું યુદ્ધ હતું. જો જ્ઞાતિવાદનું યુદ્ધ હોત તો અકબર ભેગા માનસી ન હોત, અરે બીજા હિતેર ન હોત. ઇતિહાસ એને જ કહેવાય કે ભૂતકાળની ભૂલોને વાગોળો અને વાગોળીને બીજી વાર આવી ભૂલ ન થાય એમાં ધ્યાન દઈએ. બાકી તે દી જો હિતેર રાણા પ્રતાપ ભેગા બેસી ગયા હોત તો તાકાત છે અત્યારે ભોગવવું પડે, ભોગવવું પડતું હોત, તે દી જ સોખવાળી કરતા ગયા હોત રાણા પ્રતાપ સાહેબ. કીધું તું ને કે મુગલોની જાતનો રહેવા દઉં જો મારા હાથમાં આવી જાય તો. વાત એ કહું કે જ્ઞાતિવાદનું યુદ્ધ નહોતું. જો જ્ઞાતિવાદનું યુદ્ધ હોત તો રાણા અકબર ભેગા માનસી ન હોત અને રાણા પ્રતાપના સેનાપતિ હાકીમ ખાન સુરી ન હોત સાહેબ. હા, રાણા પ્રતાપના જે સેનાપતિ છે એ હાકીમ ખાન છે સાહેબ. એ સમયમાં હાકીમ ખાનને તોપું બનાવતા આવડતું, એ સમયમાં હાકીમ ખાનને બંદૂકો બનાવતા આવડતું હતું. પણ હાકીમ ખાનને હામેલી જ્યારે આવ્યા ને ત્યારે રાણા પ્રતાપે કીધું હતું, નીકળી જા, મારા રાજમાં ન આવતો, મને વિશ્વાસ નથી તારા ઉપર અને બંદૂકને હું સ્વીકારતો નથી. રાણા કહે છે હું તોપને સ્વીકારતો નથી. અને રાણાની આંખમાં આહુડ આવી ગયા હતા, રાણા પ્રતાપની આંખમાં, કે જેની શાર આંખ ભેગી નથી થઈ, જેણે આપણો વાળ વાંકો નથી કર્યો, હામો નથી આવ્યો, એને દૂરથી મારી કેમ નાખવો એ હું સ્વીકારતો નથી. હવે આ વાતો હતી. અને પછી તો ઓલી બાજુ તો તોપું આવી ગઈ અને તેથી હાકીમ ખાન આવીને પ્રતાપને કહે છે, પ્રતાપ, મારી પેઢીઓના સોગંદ ખાઈને કહું છું, હવે તારી તલવારને ભાલો આ તોપું સામે નહીં હાલે, માટે મને આજ્ઞા દે જેથી કરી અને હું આ રાષ્ટ્રની સેવા કરી શકું. મોટી વાત છે, એમાં મારે બહુ આગળ નથી જવું, પણ ટૂંકમાં પછી હાકીમ ખાનને સ્વીકાર્યા. હલ્દી ઘાટીનો મેદાનમાં ઝાકાઝીકી બોલી સાહેબ, પ્રતાપ આડેથી કોઈ શહીદ થયો હોય તો હાકીમ ખાન સૂરી હતા. હાલમાં હલ્દી ઘાટીમાં આગળ જાઓ ને રક્ત તલીમાં, એ રક્ત તાલીમાં એની કબર છે હાકીમ ખાન સુરીની યુદ્ધના મેદાનમાં. પણ એ જ હાકીમ ખાન જેને એમ કહેવાય કે ઉદયપુર અને ચિત્તોડની ફોજ મળી મજબૂત થવા કે સેનાથી થાય છે. અકબરે તપાસ કરી કે આ તોપો આવી ક્યાંથી, કે હાકીમ ખાન એની ભેગા છે, કે હાકીમ ખાન કો બુલાયા જાય, કે એને ના પાડી દીધી છે, એ નહીં આવે. ત્યારે સંદેશો મોકલ્યો હાકીમ ખાનને, હાકીમ ખાન આ જાઓ દિલ્હી, હમ બેઠકર બાત કરેંગે. અરે સુન લો હાકીમ ખાન, कोई भी राज्य पर उंगली रख दो, ये राज्य का मैं तुझे सुल्तान बना दूंगा, लेकिन प्रताप को छोड़ दो, सभी राजा मेरे साथ है, तू क्यों वहां जा रहा है?
તેથી હાકીમ ખાને જવાબ આપ્યો હતો કે તું પરદેશી કુત્તા હૈ, મેં ભારતી હું. હાકીમ ખાનનો જવાબ સાંભળજો. અકબર, મેરી મિટ્ટી ભારતી હૈ, मैंने चित्तौड़ का अन्न खाया है, मैं लड़ूंगा तो प्रताप के लिए, मैं लड़ूंगा तो चित्तौड़ के लिए, मैं लड़ूंगा तो उदयपुर के लिए। मैं तेरे साथ लड़कर मैं सर कटा सकता हूं, लेकिन तेरे सामने हाकिम खान सर नहीं झुका सकता। मेरे रग रग में हिंदुस्तान है, मेरे रग रग में भारत है। આ એનો જવાબ છે સાહેબ. હે, આ રાષ્ટ્ર ભાવના સાહેબ. એટલે આ ઇતિહાસ છે કે આવું બીજી વાર ન બનવું જોઈએ. હે, અરે સાંભળજો, સરદાર વલ્લભભાઈ પટેલ તેથી વડાપ્રધાન બની ગયા હોત ને તોય ઘણો ગોબો ઉપડી ગયો હોત ભલા માણા. તો કૈલાસ ચાઇના પાસે ન હોત, હિન્દુસ્તાન પાસે કૈલાસ હોત. આપણો આપણો બાપ મહાદેવ ઈ જે કૈલાસ ઉપર બેસતા હતા અને ચાઇના લઈ ગયું આઝાદી પછી. અને ઈ ઈ વખતના વડાપ્રધાન એવું બોલ્યા હતા કે ઈ બંજર જગા હે, ઉસકે લીએ ક્યું હમ લડે. ત્યારે એને જવાબ આપ્યો હતો સાંસદમાં કોકે, તમને ટાઇલ છે ત્યાં ક્યાં વાળ ઉગે, આપી ગયો નહીં માથું તમે અને દેશને રહેવા ગયો. હ, ચાઇના લઈ ગયું સાહેબ. અને આપણે આજે કૈલાસના દર્શને જવું હોય તો એ ચાઇનામાં જવું પડે, ફરી ફરીને જવું પડે. મારો કહેવાનો સુર, તેથી જો આજ જન્મેલો વલ્લભભાઈ પટેલ એને જો સુકાન આપ્યું હોત તો ભારત અખંડ હોત. તમને લાગે કોઈ ભાગલો પાડી શકે? હા, હૈદરાબાદ નહોતું જાતું ને ત્યારે પત્ર લખ્યો હતો કે તમને ત્રણ દિવસની મોલત આપું છું, બાકી બંગડીયું નથી પહેરી, અહીંયા બેઠો બેઠો જો રોકેટ છોડીને ઉલાળી ન નાખું ને તો હું સરદાર વલ્લભભાઈ પટેલ નહીં. અને રાતોરાત હૈદરાબાદ ખાલી થયું સાહેબ. આ નરું સત્ય છે. હે, એટલે કહું છું શું, હવે ઉઠજો રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વા. ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, તારું હિંદવાણું જુવે વાટ. ધણ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ હવે આને અત્યારે તલવાર આપી તો શું થાય કયો? બાટા સટી બોલી જાય. હા હા હા.
પણ રે હવે ઉઠ જઈને મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, બાપ હિંદવાણું જુવે વાટ. Thank you, thank you. બે જાઓ મારા બાપ, તમારો જુસ્સો. આમાં શું છે, કોરોના પછી ઓલી અમુક વસ્તુ વધી ગઈ છે, ભય લાગે. મેં એક જણાને સાહેબ, એક જણાને હમણાં કોરોના પછી પૂછ્યું, મેં તમે આ લોકડાઉનમાં ઘરે હતા શું શીખ્યા? મને કે માયાભાઈ એક વસ્તુ પરફેક્ટ શીખ્યો. શું? અરે શીખવાની ક્યાં કરો માયાભાઈ, પહેલી વાર મને ખબર પડી. હું શેની? મને કે પહેલી વાર ખબર પડી, પોતું મારતા મારતા પાછું હલાય, ઝાડુ મારતા મારતા આગળ હલાય. બોલો હવે આનું શું કરવું કયો સાહેબ? હે, પણ આ જુસ્સો જે છે સાહેબ, ઉઠ જઈને મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, બાપ હિંદવાણું જુવે વાટ. અને કહેવા ગયો સાહેબ, આ દેશને ધર્મ બચાવવા માટે અમારી માતાઓ બેઠી છે, એનું કેવડું બલિદાન છે. કોઈ મર્દ ધીંગાણે જાતો હોય ને ત્યારે એની અર્ધાંગના ઊભી હોય, રૂપ રૂપના આંબર હોય, અને એક વાર ને બીજી વાર ને ત્રીજી વાર એમ જોઈ લે ને છેલ્લે એમ કહે કે છેલ્લી વેલાના રામ રામ. અને ત્યારે એમ કહેતી ઊભા રહ્યો તો હજી તમને એમ વાટ છે ને કે તમે પાછા આવીને મારી માટે આવશો, પાછા રાષ્ટ્ર માટે જાઓ છો, ભૂલી ન જાતા, ભાગીને પાછા ના આવતા. અને છતાં હજી આમાં તમને મોહ રહ્યો છે ને, તો અમુક દીકરીએ તીયન તીએ તલવારથી માથા કાપી અને અંબોડાના ઘા કરેલા છે કાલ્યો, ને એવા પછી ધીંગાણામાં ચડ્યા છે કે જાણે ઈ અંબોડાની ગાંઠું ડોકમાં વાળી અને એમ કહેવાય કે જાણે શિવ મુંડમાળ પહેરીને ધીંગાણામાં નીકળ્યા હોય ને એવા રૂકો હોય ને. એટલું નહીં પણ એક હારે જવહરો કરી લેતા હતા અગ્નિકુંડમાં, અમારી ચિંતા ન કરતા, લે અમારી ભેગો મોહ છે ને, અમે જ અત્યારે અગ્નિકુંડમાં પડીએ છીએ અને હવે તારી પાસે યુદ્ધ સિવાય બીજો કોઈ આશરો ન હોઈ શકે. ઉઠ જઈને મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, બાપ હિંદવાણું જુવે વાટ. જાગી વેલો જાગ બાલુડા, માને હાથ પેટ બંધાવા. જાગી વેલો જાગ બાલુડા, માને હાથ પેટ બંધાવા. ધાણા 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 હણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાય ઝુલાવે શિવાજી.